મને તારા વિના હવે ગમશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં.
એ હલોજી, શું કરો છો?
બસ આ બેઠો.
આવો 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 આવો.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી પ્યારી, જીવ ભલે જાય ના ભૂલું તારી યારી.
હા, તમે તો શું રાત દાડો ખા ખા કરો છો આખો દાડો? બેહો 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 બેહો. તમે બેહો ખરા હોય. તમને મોટા STUDIO લઈ જવાનો હું પ્રોગ્રામ છે એવું લાગે.
એટલે એક વાર ખાલી જતો રહ્યો STUDIO, તો STUDIO અહીંથી ઉભો કરી નાખું.
હા,
બોલ.
એવું છે.
ઓય એમની સપનું તો હતું સિંગર બનવાનું, પણ નસીબ એવા આવી ને કે આ ક્ષેત્રે સંભાળીને બે રહેવું પડે.
હું વળી આવ્યો તો જી તેમાં. હા હા, એવું છે.
ઓય બોલો, તમે આ બાજુ ક્યાંથી ભૂલા પડ્યા?
હા હા, હું એવડે આટલે બધા આવતો હતો જી, તમને ભાઈ ગયો છે કે હા આવો ઘણી વાર કેમ્પાસ કરો ને હું આવ્યા હતા.
શું કરું યાર, બધામાં STUDIO કે પણ કોઈ લઈ નહીં જતું.
કોઈ નથી લીધા તો
સાચી વાત, નસીબ કોક લઈ જતો યાર.
જો હારો હતા હું જઉં તારે.
હારું હેડો, આવજો.
હો.
એ ઘણા ભાઈબંધ જોયા પણ એ રૂડાજી, તારા માટે ગીત ગાયલો, તારા માટે ગીત, તારા માટે ગીત.
મને ખબર જ હતી હે, મને ખબર જ હતી તું બેઠા બેઠા ગાતા જ હશે.
એ ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં, ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં, અડધી રાતે ફોન કરું ને હાજર થાતો ભાઈ.
એટલે હું ગાઉં એટલે રહું કે જવું પછી?
એ ભાઈ બંધ
હા, એમ રહું કે જવું, મેં કીધું જતા રહું હું એમ.
ના ના, બેસ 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 બેસ, તો આમ બેસ.
હે, હા,
બોલ બીજું.
શું છે બોલો, શું કરો છો?
બસ આ તું જે સપના વતાડી એ સપના ખાલી જોવું હું તો બેઠો બેઠો.
શું અટાડે?
એવું કેટલા દાડો કી તને હારા STUDIO લઈ જાઓ લઈ જાઓ, હું તો આ ઘેર બેઠો બેઠો બાબા સોય ગીતો ગાઉં,
પણ મારે ચો STUDIO છે ઘેર,
પછી આ મને ચોક લઈ જા કે યાર મારે ગીત ગાવા
એટલે ભમરસિંહ ફોન કર્યો પણ નવરા નતા, એટલે હવે અત્યારમાં વળી ફોન કરું હું.
કરો કે યાર
એટલે જો નવરા હોય તો આવે તો આપણે કોમ કરી દઈએ, બરાબર?
એટલે મારે STUDIO જાવું યાર, મને ગીત ગાવાનો બહુ શોખ.
એમ
હમ
એ તો અમે ગાઘાત કરી દીધી તાણે ખબર એક દાડો ગાય તો પેલા કૂતરા ઉપર પડી ગઈ મારતા ખબર.
જો કરશે ફોન યાર એક ઉતર તે પચાણી ચેવું લીધી તને.
હા, બરાબર. હું ભમરસિંહ ફોન કર્યો હેડ તો તારું કોક ઠેકોનું પડે તો
કરો હારું જલ્દી કર કે યાર.
બોલતો ના, અમે ગાગા ના કરતો પાછો.
હા
હા એમ,
પછી માટે ગીત ગાયો હું તો.
હા બોલવા ના કીધું ને યાર. હલો,
હા બોલો ભાઈ રૂડાજી.
ચો હતા ભમરસિંહ?
હું હતો STUDIO, મારા કોઈ ગીતો બધા રેકોર્ડિંગ કરવાના હતા ને એટલે કરીને હવે નીકળતો હતો ઘેર.
એવું હે? ખેતર જોયું હલોજીનું?
હલુજી
બસ હા, તો એ બાજુ આવો તાણે.
અચ્છા, તમે એ બોલાવો એમ
આઈએ
તો આવું હડો.
હો.
આઈએ આપકા ઇંતજાર થા,
આ તો બોલો પાડો રે કે.
અચ્છા અચ્છા, હું આવું. હા હા, આવું.
આઈએ આપકા ઇંતજાર થા. આવી આવી
વાહ, તને નાખી દીધું ગાવાનું તો બે વખત વિચારવાની.
એટલે શોખ શોખ તો તને ખબર હે?
એ પૂછતા કે આ શું ચાલુ છે? મેં કીધું પાડો રે કે.
એટલે આ જો કે મારી ઇજ્જત ખોર.
એ તો તારી તારી તો તું ઘટાડવાનો રાખ.
યસ, કલાકાર બને ભાઈ, તને હાથે લઈને ફર્યો. તું મારા બોડી ગાર્ડ રહેજો.
હા, હું લઈ જાઉં ઉપર, મને બેડી કાઢતા ગયો.
નહીં ના ના, એમ કે મારા
હા, મોક્ષ થઈ ગયો. ગાડીની ક્યાંથી આવી ગઈ? તો ગાડી સાઈડમાં કરું હું. હમ રસ્તો સારો હોય. હા, ચાલો
હા.
મજામાં બધા?
હા,
બેહો બેહો.
હું ચીડે મારું મોં શું તે મેં હું મજામાં છું.
સ્ટુડિયોનું કામ પટાઈ અને હું અહીંયા આવ્યો.
હું પાણી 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 બતાવતો.
શું કામ હતું બતાવો? કોણે બતાવો?
તો જતા હતા.
અત્યારે સ્ટુડિયોની અંદર મારા ગીતો બધા વધારે થઈ ગયા છે, બધું કામ પટાઈ અને નીકળતો હતો ઘરે.
હા
તમારો ફોન આવ્યો એટલે હું અહીંયા આવ્યો.
હા, એટલે હા હા, મેં કીધું નવરા હશે કે નહીં હોય શીખર, પણ તો કીધું લાય.
ના ના, તમારા માટે યાર હું હાજર છું યાર. કભી ફોન કર્યો, આવી ગયો.
હા, અમારે એક છે ગલબો દેશી, એટલે કદાચ એને તમે ચેક કરો, કદાચ લાયક લાગે ને થોડી આપણે કાલ ગભરાઈએ.
હમ એમ બતા જોઈ લે કયો હાલ.
હા, હવે જુઓ જુઓ, ઘરક પદુડો થયો યા અરે કે નહીં એમાં તો.
આજે સિંગર તમારા આ શું ગાય યાર?
હા હા, એને ખૂબ શોખ છે પાછો.
શું વાત છે?
ઓવે,
તો ગાય તો ગભરાવ, જોઈએ તો ખરા, ચેક કરીએ.
હા, ચેક કરો. આ બાજુ આવીને ગા આવે સંભળાવજે પાછો વખતે.
ગા તો ખરા.
આઈએ આપકા ઇંતજાર છો, આઈએ આપકા
શેનું વારું?
એટલે આવું ગીત ચાલતું હશે યાર?
કૂતરાને મનાડે,
ઇંતજાર છો.
આવું ગીત ના ચાલે ભાઈ.
કૂતરા ભડકે એવું છે ને.
સચ કેલા કૂતરા નાહી જોઈએ મારા બધા.
ના ના, આમ તો ગાય તો સારું. વગર ગા કઈ યાર, તાને હું કે કે કરું ખાવું.
એ હા, હારું હો છે હવે તો હારું ગાવું જ પડશે, નકર મને સ્ટુડિયો જવાનું કમ નહીં રખાડ્યો.
હા, વાન હાથમાં છે બધું હવે. વગર સિરિયસલી કા તું વગર ગા.
ખેલ કરે.
હે રોમ તારી વાડી મો કોના સે વિવાહ, રોમ તારી વાડી મો કોના સે વિવાહ, રાહુલ ભાઈ ના વિવાહ, મહેશભાઈ ના ઉજાગરા, રોમ તારી વાડી મો કોના સે વિવાહ.
ચાલશે હે ને?
ચાલશે છે.
હા તો હા હા
ચલો, એને કોશિશ કરીએ. મારા STUDIO તમે આમ તો ચાલે નહીં તો બી ચલાવી લઈએ, થોડો ટેસ્ટ આપો, મને લાગે પછી આગળ વધીએ આપણે.
હા હા હો આમાં ઉપર જ યાર વાત કરવાની છે યાર.
એટલે એને કોશિશ કરશો ને તો કામયાબી થશે.
હા હે ને, ટ્રેનિંગ આલવી પડશે ને થોડી, એવું લાગે મને.
પણ આવો તો ખરા, ટ્રેનિંગ આલવું પડશે. સ્ટુડિયોમાં આવે એટલે ખબર પડે બધી.
યાર મને કલાકાર બનાવ કે યાર, કલાકાર બનાવ કે યાર, કલાકાર બનવું હે, કલાકાર બનવું હે,
એ એમ ના ઉભો થા, એ એમ ના ઉભો થા, ઉભો થા, મારી ઇજ્જતની મા ફાડી તું પાછો વળી કીધું તો ખરી કાલ જવાનું બાર વાગે
કલાકાર. સો
એના STUDIO પર જવાનું આપણે.
ગા ગા
ઓય ઓય
તો તમે કાલે આવો, રોવા ના કરો, આવો કાલે.
હા હા
માથે આ પરે તૂટ્યું ને મારે આ રડી, માથે આ પરે તૂટ્યું ને મારી આ છરે રડી, તું ના તારી કંકોત.
આશીર્વાદ ગાવી જશે હે,
હા વાવરા યાર, શું શોખ તો છે તને ખબર તો હે, આપણો શોખ કેવો હે ગાવાનો.
આશીર્વાદ ગાવી જશે ને તું? બોલો હવે તૈયાર થઈ ગયા?
એકદમ હું તો તૈયાર જ છું, જન્મે તારનો ગીત ગાવા માટે.
રાતના તૈયાર ના થઈ ગઈ?
અરે પણ ખુશી શું કરું, ખુશી એટલી સ્ટુડિયોમાં જવાની.
હું જોયું કોઈ છે કોઈ
એટલે તું ચિંતા મત કર.
ચિંતા નહીં, જવા માટે કોઈ છે
શું
કેમ જ આવો?
પેલી ગાડી પેલી દેખાય, એમાં આપણે જવાનું.
હા એ તમે તમે
એટલે હીરો રવાડતો હશે તો હમણાં આવશે, ઓજ આવશે.
કોઈ આવશે હાલ કીધું ફટાફટ મોડું થાય પછી તાણ પછી એને નહીં તૈયાર કરવાનો.
એટલે આવે છે યાર, તૈયાર થાય યાર. ગાડી તો હોય જ પડી, તો જાય રહ્યો હમી જ પડી ગાડી.
તો બરાબર, તો બોલાવો પછી આપણે નીકળીએ ફટાફટ.
આવે જ છે, ફોન તો કર્યો એટલે હું તૈયાર થઈને આવું એમ.
હા હોમાં ફોન કરી દીધો પાછો.
કર્યો ફોન કર્યો?
ઓવે
હારું આવશે લ્યા.
આઈ જો કૂતરા પર હે હાલતી મારે મારે
ના એટલે આપણે શકન આલી, શકન આલી.
હે
હા હા આ તો અરે અરે ભાઈ કે તું
આ ચમ કૂતરા તારા જેવા ભહી
અરે
ના ના યાર, એ તો એવા શું
તો જવું છે જોડાજી?
મારું સપનું પૂરું સ્ટુડિયોમાં.
આ તને જો ગાતો આવડે છે
અલ્યા આ જોગી ચી વાત કરે યાર, બોલતો
લા કૂતરા ભસી, આ તારો કૂતરું ભહે એવી રીતે ભસે તું. એ
ના યાર, સાચું કહું, મને તો ગાતા આવડે યાર.
હવે બધી વાત છોડ, વગર ગાજે પાડા રે કે એમ જ કરજે પાછો.
મને તો ખબર છે મને શું ગાતે આવડે.
જોઈએ હેડો, આ તો તમને
અલ્યા જોઈ લેજે, પછી જોઈ લેજે તો ખબર પડી ગયા કોણ હેડો.
હેડો તાણે ગાડીમાં આવો, હેડો તાણે હેડો
પોણત પૂરું કરશે પોણત
હા
હેડો તો બંધ કરો
તરત.
અલ્યા પાણી જો જો જવું જાય, પાણી ના આપણે કેટલા ટકા હોય?
બરોબર હાલ તો. હેડો તો હવે ઉતરો, આવી ગયું હેડો.
કેટલા થઈને આવી ગયા તમે તો યાર. આ વસ્તુ પીવડાવે પી લઈએ, આમાં ગળું કમ્પ્લીટ થઈ જાય એમાં. એની વાત આવી ત્રણ લચ્છી આપા દે.
એના લચ્છી ના મળે હોય તો રસ મળે ભાઈ.
એ લચ્છી પીવા નહીં આ
તમે જે હોય આપા દે કે
જીવા ના મળે.
ત્રણ રસ આલો.
ત્રણ રસ છે રસ. આ તો બધું ત્રણ રસ કોઈ હા
એ કે પી દેવું કે ડફોળ શકતું ભાઈ.
ગલાસ.
ના કોઈ ભાડી છે નથી ભાડી,
હા, આ બાઈક માં બાઈક છે ને એમથી પીવાનું.
કોઈ ભાડી છે નથી ભાડી. હે
ઓનો તો બોલું
એને મોય નાખો ટકા નાકમાં આવશે.
આનો ના કોઈ
પેલા જુઓ. હા, કોઈ દાડો ના ભાડે લાગતું નથી. હા,
પણ યાર તો બરોબર નહીં ને.
હા, જેવું છે એવું પી લે ને યાર.
ચાલો.
આ કોઈ ફેન કેટલા ચડે હાબુ વધારે નાખ્યો તમે.
આ બધો આ બધો ગોતડો સાફ થઈ જાય.
મને કોઈ મને કોઈ છે ને તો કોઈ તને છોડે નહીં તને કઈ.
એ તો પછી દેખી જાય અત્યારે તો ભાઈ.
અહીંયા અંદર પથરા ખખડી
એ પથરા નથી, ટુકડા છે ભાઈ.
ગબા પી દે. લડવા નહીં આયા. લડાઈ લડાઈ કરે મારો.
પથરા પથરા અંદર નાખી.
હા, ગોમડાની દવા જોદી આયા છે તમે.
એ એ બધા મત બોલો તમે કઈ.
ના બોલતો હાઉસ
અરે આમ ક્યાં વાળે તો આમ ક્યાં કોઈ યાર
ઝઘડા કરવા નહીં આવ્યો.
ખબર તો ભાઈ.
બીજા હારા તમારે.
એટલે વાંચી લારી દોડ પડશે તારે.
એટલે અમે ડાયરેક્ટ બીજા મોકલી છે તું. એટલે કે મફત તો રસ્તો.
હવે મારું તો ખોટું છે. પથરા નો ઘર બંધ કરો અંદર.
અરે બરફ છે અંદર.
અલ્યા બેટર બેટર લાગેલી પણ.
હે તમે આવજો મારા, તમે આવજો મારા, તમે આવજો મારા પાંચસો પાટણમાં, મળશું આપણ મીઠુડા મલકમાં.
એ તો લઈને આવી યાર, આ તો બધું આ બધું શીખવું ને
STUDIO છે.
STUDIO લે STUDIO.
હવે આપણે જવાનું તો કામ
હોવે ગાય.
કેટલું સેટું હે લાગે. હજી આમ તો ડાયરેક્ટ આવ્યો તો એટલે જ આવો યાર. આ તો બધી દુકાનો બંધ બંધ લાગે શું ગાય હું યાર.
તો હોય STUDIO જાવ તારે દુકાન બંધમાં કેવો કાઢે દુકાનમાં ફોન ફોન કરવા છે.
પછી એ બધા દરવાજો બંધ.
હલો. હા
હા ભાઈ, આવી જાઓ, હું સ્ટુડિયોમાં જ છું ભાઈ. હા, ઉપર દેખાય STUDIO હો, બરાબર. આવી જાઓ રોડાજી.
હા, આવી ગયા અત્યારે.
નહીં નહીં લ્યા.
હોય છે.
કદી ભાડ્યું તું કે નહીં?
હા, બસ.
આવી જાઓ.
હેડો.
યાર યાર એવો શું તાકે છે?
એ આવો આવો જા બુડાજી.
હા.
એ હજુ આવો આવો આવો. આ STUDIO આપણો. જાઓ જાઓ.
એ ના
સારું તો
ચડાઈ જેવું છે ફટાફટ.
ના ના ના, જેમાં આપી દઈએ
એ શોખ છે ગાવાનો, બીજું તો કોઈ નહીં હો. તમે કહી દીધું જો.
તો પછી એક ગીત ગાઈ દો, તેમાં દેખાડો,
એટલે ગાઈ લો એક નહીં બે ગાઈ લો યાર, તમે શું યાર.
તેમાં દેખાડો તમને ડંકાને ચોટ પર બેહાડી
ઓહો, તો ભાઈ ભોય કેવી રીતે ઉતરો યાર? હું તો આમ તો વાંધો નહીં.
એ તો ઉતારીશ હું.
આ તો કલાકાર બનીને જ હજી ગયા છે. તમે શું કેમ ગાઈને આવું? તમે બીજા બે આવી યાર.
એ આ બરોબર, હજી તો બધું ચાલુ કરવું પડશે. એમને તું ચો હેડ?
તો ગાવા હેડો તો યાર.
આ ખેતર નહીં,
કદી આવ્યો હોય તાને કે
હા,
આજે ખેતર થોડું છે તું
કદી STUDIO જોયું?
ના ના, બધા આમ તો શીખે ગાવા આવેલો યાર.
જોજે બધું.
બધું આમ તો કલાકાર હું તો.
હા,
પણ આ STUDIO દેખ્યું હોય અહીંયા તારે માઇકમાં ગાવાનું છે.
હા, હું એ ઘણા ઓબા ઉપર ઓબા ઉપર બેઠ બેઠ ઘણું જ ગાઈ ગયું.
અરે ખેતરમાં ખેતરમાં રેલવા એટલે
તો STUDIO ભાઈ ખેતર નથી. અહીંયા આગળ તું એના શીખું બેસી તો ગાઈશ, મને લાગશે સારો. પછી તને ડંકાની ચોટ બેહાડું.
હા યાર, કોક થાય હવે મારું કલ્યાણ કોક થાય એવું લાગે મને. માઈક લાવ યાર જલ્દી.
હા, એટલે બધું એમને એમ તરત ના ચાલી જવાય.
બેહો બેહો, થોડું ચા પાણી કરો.
તો યાર ભાઈ જલ્દી એ મને યાર લાવ.
આજે પોણા ચાર બોર ચાલુ કરીને મંડી પડ્યા.
ના ના યાર, જલ્દી માઈક બાઈક લાવો જિલ્લા પર.
આ ઉતાવળો થાય પણ ચેવો ગાય છે જોઈએ આપો.
એટલે ગાવાની વાત મત કરો, તમને ખબર તો હું કલાકાર જ છું.
આજ ગાય તો ગાય, મેં કીધું છેલ્લે ખેતર જ છે તમારા ભાગમાં.
એ કલાકાર બનવું હોય યાર, કલાકાર બનવું.
હા, જોઈએ હેડો હવે.
હા, જોઈએ. ભાઈ ચોથી ગાઓ.
મોઢાથી વળી ચોથી ગાવા યાર, ગાવા તો
અરે એમ નહીં ભાઈ, કયો સ્કેલ થી ગાઓ એમ.
એ તો બધું ઘેર પડી રહી યાર. મને તો શું આવતો તો કોઈ ખબર જ ના પડી યાર. ફોન કર્યો તો લેતો આવતો.
એટલે આ જોથી પકડીને લાયા એટલે
એને કલાકાર બનાવવો છે એટલે આવી શું દવા દવા છે ને, દવાનો છે એટલે તમે બધાને કે શીખવાડો.
એને નહીં જતું. બધા સ્કેલ ને બધું શીખવાડો. હા, આ ભાઈ તમે તાર થોડો શીખવાડી લાવો, પછી હું ચા- ચાલુ કરું એમ. તમે થોડુંક શીખવાડી દો.
એટલે આ બધા હું શીખવાડ્યું યાર, આ મને શું શીખવાડ્યું?
તમે શરૂઆત કરો, પછી એમને લાગે કે ના સરસ છે.
તાર વડો ચાલુ કરીએ.
હા, તમારી રીતે તમે શીખવાડો યાર, તો આવ ખબર.
જો ભાઈ કે one two three four.
Five six seven eight.
એ
હવે યાર યાર કીધું ઈયોને ઈયોને એટલે સુધી જ આવડતી હતી, મેં આગળ બોલતી હતી.
ગાવા પણ ગાવાનું તને કીધું આપણને અલા ચોથી નમૂનો લાવે
અલા મૂર્ખાને ચશ્મા પકડીને આવ્યા હોય યાર. કીધું તો ગાય છે યાર, તો પકડીને આવ્યા મૂર્ખાને.
યાર એ નથી આવડતી, મેં બોલતી હતી.
હા તો હું ઇજ્જત લઈ મારી.
ઇજ્જત વધારી તારી.
One two three four
સીધે થઈને ગાઓ, નકર નીકળી જાઓ.
one two three four.
એ રોમ તારી વાડી મો કોના સે વિવા, રોમ તારી વાડી મો કોના સે વિવા.
ચોથી જોઈ ગાય યાર, કોઈ તાલમાં તો ગાતો જ નહીં.
ચેવું હતું ચેવું હતું કાલે એમ કે ચેવું.
હું કેવું મેજિક તો બંધ થવા નહીં દેતો, ચાલુ ચાલુ રાખ્યું વાહનો હાથ તો મેજિક ના વાહ પડ્યો હોય જાણે.
અલે
મેજિક ના વાહ કૂતરા જાય એટલા દોડ્યો છે.
અલે એ તો આપણો શોખ છે. જોયું કાલે ચેવું ગાયું, ચેવું ગાયું જોયું.
શોખ પડે તો થોડું જગ જુએ.
હવે આવા શોખ રાખવાનો યાર.
અલ્યા આ ભાઈના વગાડતે નહીં આવડતું યાર.
એટલે આ એ તો કારીગર છે, તારે શીખવાનું પણ એ ઈવાનું છે કે તારા ઈયાને તને શીખવાનું, તારા ગુરુજી કહેવાય.
અલ્યા હું કારીગર તો જોવા વગાડતે નહીં આવડતું. પણ એ નહીં આવડતું યાર.
હા ભાઈ ગા હેડ ગા.
એટલે ગુરુજી કહેવાય.
એ રોમ તારી વાડી મો કોના સે વિવા, રોમ તારી વાડી મો કોના સે વિવા.
એટલે આનો અવાજ જ નહીં નીકળતો ભાઈ.
હોય
એટલે ખાધું નહીં શું
અવાજ કયો છે?
આટલો અવાજ આવતો હતો યાર. પછી એવું ગાયું ઓન વગાડતો ઓછું ભાવો.
મને લાગે
ડબ્બો લઈને આવ્યો.
હે તમે થોડી ટ્રેનિંગ લઈ લો, અમને આવડતું બરોબર વગાડતો.
ખાવા ખાઈને આવ્યા નહીં.
એ બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને, એ બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને બસમાં ચડીને રોકું તારી સીટ બદમણી. અરે બદમણી પાતળી રે, તને યાદ છે કે ભૂલી ગઈ? એકને હામો હારે હારે જતા, એકબીજાની વાટ જોઈને બારે ઊભા રહેતા. એ વ્યસન તાણું કરતો તો, વ્યસન તાણું, એ વ્યસન તાણું કરતો તો, વ્યસન તાણું બાકી રહેતો વ્યસન વાળું યાર પદમણી. અરે પદમણી પાતળી રે, તને યાદ છે કે ભૂલી ગઈ? હે સાહેબ મને રોજ મારતા તા, માસ્તર મને, સાહેબ મને રોજ મારતા તા, માસ્તર મને માર ખાતો તારી કાજ પદમણી યાદ છે કે ભૂલી ગઈ? અરે પદમણી પાતળી રે, તને યાદ છે કે ભૂલી ગઈ?
તમે એક વખત મને શીખવાડો કે યાર, મને પેલું થાય.
હા હું શીખવાડું તારે ગાવાનું પાછો.
આ ગૌ ગૌ
હા હા તો લાય માઈક.
આ તો જો માઈક ને પછી
લાવ્યું ને એમ કરે અરે ઓકે.
ગાવાનું ખાવાનું નથી, ગાવાનું જ છે.
યાર.
એટલે ધ્યાન રાખીને વાપરજે. ઓ બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને
અરે વાહ,
બસમાં ચડું ને રોડ તો તારી સીટ પદમણી, આરે પદમણી પાતળી રે, તન યાદ છે કે ભૂલી જઈ?
હા ભાઈ,
હવે યાદ રહ્યું?
હવ હવ
હલોજી જુઓ,
તા ભરી તું ગા.
હલો.
હલોજી જુઓ, આવું ગીતો ગાઓ.
આ જો આ કોયલ જેવો અવાજ કેવડા, આ કાગડા જેવો બંધ કરે તો આવું કોક શીશ તાણે હવે ગયો હવે.
હા, હવે કહું. હાલો, ચાલુ કરું.
હા, ચાલુ કરો.
એ પાણીએ થઈને થઈને
એટલે ઓના કોઈ બસમાંથી હેઠો ઉતારો.
યાર, ચાલ આવું કરી યાર.
તો તારા પાડા જેવું રહેશે તો એવું કરે, હું કહેતો હતો કે જવાન પાડો હેડ્યો.
યાર, તો કેવું કે યાર મસ્ત નતો.
પાડો ને કે આપણે ગામનો એવી રીતે મેં ગાયું.
અલ્યા અલ્યા યાર, તો ઇજ્જત કાઢવા બેઠા યાર.
ના, ફરીથી ગા. One two three four.
પછી તે ગાઓ.
એ પાણીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને બસમાં ચડીને રોકો તારી સીટ પદમણી. અરે પદમણી પાતળી રે, તને યાદ છે કે ભૂલી ગઈ?
ભાઈ ભાઈ ભાઈ, મસ્ત ગાય, મસ્ત ગાય.
બસ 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 બસ.
યાર, આમ તો કલાકાર જેવો જ છું હોય હોય.
તમે અમદાવાદ જો, સુરત જો કે તો દુબઈ જો, પણ મારા STUDIO નથી જો.
યાર, ચો આવું કે
સાચી વાત છે ને?
એવું ગો તો
તમારો અવાજ પાડા જેવો આવ્યો એટલે
હા,
યાર.
આમનો કોયલ જેવો આવ્યો, તમારો કાગડા જેવો આવ્યો, એટલે આમાં
હા, આટલું મસ્ત તો ગાયું યાર.
એ તો પેલા શીખવું પડે, એમને એમ ચડી તો ના મેળાવે.
એટલે પણ યાર આવડે યાર.
તમે ચાલુ બસમાં ચડી ગયા ભાઈ. ગુરાજી, તમે ભલાથી એમને લઈ લો, હજોડ છું અને કોને વાંચી કાઢો.
હેડો વધાઈને મેળવો.
ચાલ, ચમ જવાનું તાર આપણે થઈ ગયો.
તમે કલાકાર થઈ ગયા ભાઈ, તમારું ગીત બહાર પડશે, લોન્ચ થઈ જશે ગીત, એટલે તમે હવે મહેરબાની કરીને નીકળો.
ઓહો, એટલે તમારું STUDIO પર આવું નહીં હો પછી.
હા, એ તો પછી તમારે આપણો ગીત આવી જાય તમારો.
આઈ જા ને.
હા, જોણ
હાલ તમે
તો
પાડા રે.
નીકળો.
તો વાંધો નહીં યાર.
હા, જોણ પાડા લડાતા હોય ને એવી રીતે હાલ હેડો. ગાય ગા તમારા મોઢા જેવું કર્યું હેડો.
ના યાર, આ તો સારું આપણે આમ કોઈ ખરાબ ગાય, કોઈ ખરાબ ગાય એમ કે ખાલી.
ના ના, તમારા મોઢા જેવું ગાયું છે, મસ્ત ખૂબ સારું.
ના ના, હેડો, તમે ઘણું સારું ગાયું, હેડો.
યાર યાર યાર
હો, આવજો હેડો, આવજો.
આવજો આવજો.
હેડો, આવજો હો.
હા, આવજો ભાઈ, આવજો
યાર યાર જલ્દી.
ભાઈ. હવે લાલ વાદી ફૂલ વાદી થોડી પકડી પકડી લાવો તમે યાર.